કરવામાં મદદ મળશે, જેનાથી ધુળે શહેરના પીવાના પાણીની સમસ્યા ઉકેલાઈ જશે. પ્રધાનમંત્રીએ જિલ્લામાં વિકાસ કાર્યક્રમોનો શુભારંભ કર્યા બાદ એક જનસભામાં સંબોધન કર્યું હતું. પ્રધાનમંત્રીએ મહારાષ્ટ્રના યવતમાલમાં અનેક વિકાસ પરિયોજનાઓનો શુભારંભ કરાવ્યો હતો. તેમણે બટન દબાવી કેન્દ્રીય રોડ કોષ હેઠળ બનનારા રસ્તાઓની આધારશિલા મૂકી હતી.
हमारे जनजातीय इलाकों में सिकल सेल की एक बीमारी बहुत सामान्य है। विशेष तौर पर विदर्भ में इस बीमारी की बहुत अधिक समस्या है। हम बीमारी के इलाज के लिए बेहतर चिकित्सा सुविधा हो, रिसर्च की सुविधा हो, इसके लिए चंद्रपुर में रिसर्च से जुड़ा सेंटर स्थापित किया जा रहा है।
આ સાથે પ્રધાનમંત્રીએ આઈસીએમઆરની પણ આધારશિલા મૂકી હતી. આ શોધ કેન્દ્ર થેલેસેમિયા સહિત અનેક બીમારીઓ સામે બચવા માટે મદદરૂપ થશે. ઉપરાંત તેમણે નાંદેડના એકલવ્ય આદર્શ વિદ્યાલયનું ઉદ્ઘાટન કર્યું હતું, જેનાથી વિદ્યાર્થીઓના શિક્ષણમાં સુધારો લાવવામાં મદદ મળશે. પ્રધાનમંત્રી આવાસ યોજનાના 10,000 લાભાર્થીઓને પ્રધાનમંત્રીએ ગૃહ પ્રવેશ કરાવ્યો હતો. પ્રધાનમંત્રીએ વિડીયો લિંક દ્વારા અંજની પુણે હમસફર ટ્રેનને લીલી ઝંડી આપી રવાના કરી હતી. દૂરદર્શન સમાચાર, અમદાવાદ.
શહીદ જવાનોની આજે અંતિમ યાત્રા નીકળી. પ્રયાગરાજ, ઔરંગાબાદ, વારાણસી, શામલી સહિત દેશના તમામ ભાગોમાં આજે વાતાવરણ ગમગીન હતું. જોઈએ આ અંગે એક અહેવાલ.
તામિલનાડુમાં ખુદ રક્ષામંત્રી નિર્મલા સીતારમણે શહીદ જવાનોને શ્રદ્ધાંજલિ આપી. દહેરાદૂનમાં શહીદ સીઆરપીએફ જવાન મોહનલાલને નરમ આંખોએ વિદાય આપવામાં આવી. શ્રદ્ધાંજલિ આપવા માટે ઉત્તરાખંડના સીએમ ત્રિવેન્દ્રસિંહ રાવત પહોંચ્યા હતા. મોહનલાલની દીકરીએ પોતાના પિતાને શ્રદ્ધાંજલિ આપી હતી. રાજૌરીમાં પણ શહીદ જવાનોને શ્રદ્ધાંજલિ માટે જનમેદની ઉમટી. ઔરંગાબાદ અને વારાણસીમાં જવાન રમેશ યાદવના પાર્થિવ શરીરને તેમના વતન લાવવામાં આવ્યા, જ્યાં તેમના પાર્થિવ શરીરને શ્રદ્ધાંજલિ આપવા જનમેદની ઉમટી હતી. જયપુરમાં પણ શહીદ જવાન રોહિત શિવલાંબાને તેમના વતન ગોવિંદપુરામાં લાવવામાં આવ્યા, જ્યાં લોકોએ ભીની આંખે તેમને વિદાય આપી. શામલી શહીદ જવાન અમતને શ્રદ્ધાંજલિ આપવા લોકોની ભારે ભીડ ઉમટી. પટનામાં શહીદ જવાન રતનકુમાર ઠાકુરને છેલ્લી વિદાય આપવા માટે ખુદ મુખ્યમંત્રી નીતિશ કુમાર અને આરજેડી નેતા તેજસ્વી યાદવ પહોંચ્યા હતા.
પંજાબમાં મોંગાના ગામ ગલોટીમાં શહીદ જયમંતસિંહને પણ ભીની આંખે વિદાય આપવામાં આવી. હાવડામાં શહીદ બબલુ સમતારાને વિદાય આપવા માટે ભારે ભીડ ઉમટી હતી. પટના, મોંગા, હાવડા, વારાણસી સહિત દેશભરમાં ગમગીન વાતાવરણ રહ્યું અને દેશવાસીઓએ ભીની આંખે શહીદોને વિદાય આપી હતી. દૂરદર્શન સમાચાર, અમદાવાદ.
પુલવામામાં થયેલા આતંકવાદી હુમલામાં દેશે 40 જેટલા શૂરવીર ગુમાવ્યા છે. હુમલાના પગલે સમગ્ર દેશ સહિત રાજ્યમાં શોક સાથે રોષનો માહોલ છે. રાજ્યના જુદા જુદા શહેરોમાં નાગરિકો દ્વારા હુમલામાં શહીદ થયેલા જવાનોને શ્રદ્ધાંજલિ આપવામાં આવી રહી છે, તો સાથોસાથ પાકિસ્તાન તેમજ આતંકવાદને જડબાતોડ જવાબ આપવામાં આવે તેવી માંગ કરાઈ રહી છે. જોઈએ આ એક રિપોર્ટમાં. પુલવામામાં થયેલા આતંકવાદી હુમલાનો દેશ સહિત સમગ્ર રાજ્યમાં કડક વિરોધ થઈ રહ્યો છે. હુમલામાં શહીદ થયેલા દેશના સપૂતોને ઠેર ઠેર શ્રદ્ધાંજલિ પાઠવવામાં આવી રહી છે, ત્યારે અમદાવાદના ઘાટલોડિયા વિસ્તારમાં યોજાયેલી કેન્ડલ માર્ચમાં મોટી સંખ્યામાં શહેરીજનો જોડાયા હતા અને શહીદ જવાનોને શ્રદ્ધાંજલિ અર્પી શોક વ્યક્ત કર્યો હતો. આ સાથે શહેરના વાસણા વિસ્તારમાં કેન્ડલ માર્ચ યોજાઈ હતી, જેમાં નાગરિકોએ શહીદ જવાનો અમર રહોના નારા લગાવ્યા હતા. શહીદ જવાનોને શ્રદ્ધાંજલિ આપવા માટે સુરતની 165થી વધુ ટેક્સટાઇલ માર્કેટ બંધ રહી હતી. 130 કરોડથી વધુ થતા વેપારને વેપારીઓએ સ્વયંભૂ બંધ રાખીને શહીદોને શ્રદ્ધાસુમન અર્પણ કર્યું હતું. આ સાથે વેપારીઓએ આતંકવાદ અને પાકિસ્તાનને જડબાતોડ જવાબ આપવા માંગ કરી હતી. આ સાથે સુરતમાં ગત વર્ષે થયેલી મોરારી બાપુની રામકથાની સાથે જ સેનાના શહીદ જવાનોની સહાયતા માટે બનેલા મારુતિ વીર જવાન ટ્રસ્ટ દ્વારા પુલવામામાં હુમલાના શહીદોના પરિવારજનો માટે રૂપિયા 2.50 લાખની સહાયની જાહેરાત કરાઈ છે. વડોદરા પહોંચેલા લોકસભાના સ્પીકર સુમિત્રા મહાજને શહીદ જવાનોને શ્રદ્ધાંજલિ આપી શોક વ્યક્ત કર્યો હતો. શહેરના સાંસદ રંજનબેન ભટ્ટ, ગુજરાત વિધાનસભાના સ્પીકર રાજેન્દ્ર ત્રિવેદી સહિત પોલીસ કમિશનર, સીઆઈએફના જવાનોએ ઉપસ્થિત રહી પુલવામામાં શહીદ થયેલા સૈનિકો માટે કેન્ડલ પ્રગટાવી શોકની લાગણી વ્યક્ત કરી હતી. પાટણના સાંતલપુર ખાતે શહીદ જવાનોને ગ્રામજનોએ ભાવભીની શ્રદ્ધાંજલિ આપી હતી. આ સાથે ગ્રામજનોએ પાકિસ્તાનનું પૂતળું બાળીને પોતાનો રોષ વ્યક્ત કર્યો હતો. ભરૂચમાં પણ પુલવામામાં હુમલાના વિરોધમાં લોકોએ બંધ પાળ્યો હતો. આ સાથે વાલિયામાં દુકાનદારો અને વેપારીઓએ સ્વયંભૂ રીતે પોતાનો ધંધો અને રોજગાર બંધ રાખી રોષ વ્યક્ત કર્યો હતો.
દ્વારકામાં હોમગાર્ડ ચોકથી જગત મંદિરની જાળી સુધી કેન્ડલ માર્ચ યોજાઈ હતી. આ પ્રસંગે જગત મંદિરના જાળીવાળા ગેટ પાસે રેલી પૂર્ણ થયા બાદ શહીદ જવાનોને પુષ્પાંજલિ અર્પી મૌન પાળવામાં આવ્યું હતું. દ્વારકાવાસીઓએ મોટી સંખ્યામાં એકત્ર થઈને પાકિસ્તાન પ્રત્યે રોષ વ્યક્ત કર્યો હતો. નડિયાદના શ્રી સંતરામ મંદિર ખાતે શહીદ જવાનો માટે પ્રાર્થના સભા યોજાઈ હતી. પરમ પૂજ્ય રામદાસજી મહારાજે અવધૂત યોગી રાજશ્રી સંત શ્રી મહાજનની અખંડ જ્યોત સમક્ષ શહીદ જવાનો તથા તેમના પરિવાર માટે પ્રાર્થના કરી હતી. પુલવામામાં થયેલા હુમલાને લઈને સુરેન્દ્રનગરમાં સજ્જડ બંધ પાડવામાં આવ્યો હતો. સુરેન્દ્રનગર શહેરના વેપારી એસોસિએશન સહિત તમામ વેપારીઓ બંધમાં જોડાયા હતા અને પાકિસ્તાન વિરુદ્ધ સૂત્રોચ્ચાર કરી તાત્કાલિક જવાબી કાર્યવાહીની માંગ કરી હતી. તાપી જિલ્લામાં બુહારીમાં સ્થાનિકો દ્વારા શહીદોને શ્રદ્ધાંજલિ આપવાની સાથે મૌન રેલીનું આયોજન કરાયું હતું. ભારત માતા કી જય આ નારા સાથે શહીદ જવાનોને પુષ્પાંજલિ અર્પણ કરાઈ હતી. મોરબીના ટંકારા સ્થિત મોટા ખીજડીયા ગામે એક નિવૃત્ત આર્મીમેનના પુત્રના લગ્નમાં શહીદ જવાનોને શ્રદ્ધાંજલિ અપાઈ હતી. આ સાથે મોરબી સિરામિક એસોસિએશનના સોશિયલ મીડિયા ગ્રુપ દ્વારા શહીદોના પરિવારો માટે અંદાજે રૂપિયા 1.5 કરોડથી વધુ ભંડોળ એકત્ર કરાયું હતું. તો શહેરની વિવિધ સેવાભાવી સંસ્થા, શાળાઓ દ્વારા કેન્ડલ માર્ચનું આયોજન કરાયું હતું. મહેસાણાની સાંકળચંદ પટેલ યુનિવર્સિટી તરફથી 1 લાખ, વિસનગર મજૂર સહકારી મંડળી તરફથી રૂપિયા 1 લાખ તેમજ અન્ય સેવાભાવી સંસ્થાઓ તથા દાતાઓ દ્વારા રૂપિયા 10 લાખ એકઠા કરાયા હતા. આ રકમ મુખ્યમંત્રી રાહત ફંડમાં શહીદોના પરિવારો માટે મોકલાશે. રાજકોટના ધોમેલિયા પરિવારે પુલવામામાં શહીદ થયેલા જવાનોના પરિવારોને સહાય પૂરી પાડી સાચી શ્રદ્ધાંજલિ આપી છે. પુત્રના રિસેપ્શનમાં ચાંદલા રૂપી આવતો તમામ વ્યવહાર શહીદોના પરિવારને અર્પણ કરવાનો નિર્ણય ધોમેલિયા પરિવારે કર્યો છે. આમ હાલ સમગ્ર દેશ શોકમાં ગરકાવ થયો છે, ત્યારે શહીદ જવાનોના પરિવાર માટે અલગ અલગ ધાર્મિક સંગઠનો, સામાજિક સંસ્થાઓ, વ્યક્તિગત લોકોએ સહાય પૂરી પાડી પોતાની સામાજિક જવાબદારી નિભાવી રહ્યા છે. બ્યુરો રિપોર્ટ, દૂરદર્શન સમાચાર, અમદાવાદ. જમ્મુ કાશ્મીરના પુલવામામાં સીઆરપીએફના કાફલા પર પરમ દિવસે થયેલા આતંકી હુમલાના વિરોધમાં રાજ્યના શહેરોમાં દેખાવો અને કેન્ડલ માર્ચ યોજાઈ રહ્યા છે. પ્રસ્તુત છે એક અહેવાલ.
પુલવામામાં થયેલા હુમલાના વિરોધમાં આણંદની એનએસ પટેલ કોલેજના અંદાજે 3થી 4 હજાર વિદ્યાર્થીઓ દ્વારા શહીદોના માનમાં 3 કિલોમીટર લાંબી રેલી કાઢી હતી અને પાકિસ્તાન મુર્દાબાદના નારા લગાવ્યા હતા. પુલવામામાં થયેલા હુમલા અંગે જામનગર જિલ્લાની પ્રજામાં પણ ભારે રોષ જોવા મળ્યો હતો. જામનગર વીએચપી અને બજરંગદળ દ્વારા બેડીગેટ ખાતે આતંકના પુતળાનું દહન કરી પાકિસ્તાન વિરુદ્ધ ઉગ્ર સૂત્રોચ્ચાર કરાયા હતા. આતંકીઓ સામે કડક પગલાં લેવાની માંગ પણ કરાઈ હતી. અરવલ્લી જિલ્લાની જનતાએ શહીદ જવાનોના પરિવારજનોને આર્થિક મદદ કરવાનો સંકલ્પ કર્યો છે. આ માટે મોડાસાના ટાઉન હોલ ખાતે શ્રદ્ધાંજલિ કાર્યક્રમ યોજાયો હતો. વિવિધ વેપારી સંગઠન, ડોક્ટર એસોસિએશન, મેડિકલ, કાપડ, બુક સ્ટોલ, બિલ્ડર સહિત અનેક સંગઠનો દ્વારા ફંડ એકત્રિત કરીને શહીદ જવાનોના પરિવારજનોને મોકલાશે.
પુલવામામાં થયેલા આતંકી હુમલાના ઘેરા પ્રત્યાઘાતો દેશભરમાં પડ્યા છે. તેની અસર દેશના છેવાડાના ગામડાઓ સુધી જોવા મળી રહી છે. બનાસકાંઠાના દાંતામાં આજે વેપારીઓએ પોતાના ધંધા રોજગાર બંધ રાખી આતંકવાદ સામે રોષ વ્યક્ત કર્યો હતો. દાંતામાં વેપારીઓ સાથે ટેક્સી એસોસિએશન પણ જોડાયું હતું. બિલિયન ડ્રીમ્સ ગ્રુપ દ્વારા શહીદોને જામ ખંભાળિયા તેમજ ભાટિયા ગામમાં શ્રદ્ધાંજલિ અપાઈ હતી. ખંભાળિયાની બિલિયન ડ્રીમ્સ ગ્રુપ દ્વારા એક શ્રદ્ધાંજલિ રેલીનું આયોજન કરાયું હતું, જેમાં મુસ્લિમ સમાજ પણ આ રેલીમાં જોડાયો હતો. પુલવામામાં આતંકવાદી હુમલામાં શહીદ થયેલા જવાનોના માનમાં ગાંધીનગરના ઘ4 સર્કલ ખાતે ભાજપ, કોંગ્રેસ, બહુજન સમાજ પાર્ટી, એનએસયુઆઈ અને ઠાકોર સેના દ્વારા કેન્ડલ માર્ચ યોજાઈ હતી, જેમાં મોટી સંખ્યામાં હાજર રહેલા શહેરીજનોએ કેન્ડલ માર્ચમાં પાકિસ્તાન વિરુદ્ધના અને શહીદ જવાન અમર રહોના નારા લગાવ્યા હતા. આણંદના વિદ્યાનગરમાં અભ્યાસ કરવા આવતા વિદ્યાર્થીઓ દ્વારા આતંકી હુમલામાં શહીદ થયેલા જવાનોના આત્માના કલ્યાણ માટે સેમકોમ કોલેજથી શહીદ સ્ટેચ્યુ સુધી વિશાળ રેલીનું આયોજન કરાયું હતું. કેન્ડલ માર્ચ સાથે શહીદોને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી. તાપી જિલ્લામાં વ્યારા નગરના સરદાર ચોક પર વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળ દ્વારા રેલી કાઢીને પાકિસ્તાન વિરોધી નારા લગાવ્યા હતા. વ્યારાના મુસ્લિમ સમાજ દ્વારા પણ આતંકીઓ દ્વારા કરાયેલા કૃત્યની નિંદા કરીને શહીદો માટે દુઆ બંદગી કરાઈ હતી. યાત્રાધામ અંબાજી ખાતે પણ નાગરિકો, વેપારીઓ સહિત વિદ્યાર્થીઓની એક વિશાળ મૌન રેલી મશાલ સાથે નીકળી હતી. આ રેલી સમગ્ર અંબાજી મંદિરના ચાચર ચોકમાં સભા સ્વરૂપે ફેરવાઈ હતી, જ્યાં 2 મિનિટ માટે મૌન સાથે કેન્ડલ સળગાવી શહીદોને શ્રદ્ધાંજલિ અપાઈ હતી. દૂરદર્શન કેન્દ્ર, અમદાવાદ.
14 ફેબ્રુઆરીએ પુલવામામાં થયેલા આતંકવાદી હુમલાને લઈ સમગ્ર દેશ એકજૂટ થઈ સાથે ઊભો છે. ત્યારે આજે સંસદ ભવનમાં ગૃહ રાજ્યમંત્રી રાજનાથ સિંહની અધ્યક્ષતામાં સર્વપક્ષીય બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આતંકવાદ મામલે તમામ જૂથો એકત્રિત થયા હતા. તમામ દળોએ સરહદ પારથી આતંકવાદને મળતા સમર્થનની કડક શબ્દોમાં નિંદા કરી હતી. તેમજ બેઠકમાં આતંકવાદની નિંદાનો પ્રસ્તાવ પસાર કરવામાં આવ્યો હતો. બેઠકમાં રાજનાથસિંહે જણાવ્યું હતું કે જમ્મુ કાશ્મીરમાં હંમેશા માટે અમન અને શાંતિ સ્થાપિત થઈને રહેશે. આ સાથે બેઠકમાં વિશે માહિતી આપતા નરેન્દ્રસિંહ તોમરે જણાવ્યું હતું કે આતંકવાદ મામલે ઝીરો ટોલરન્સની નીતિ યથાવત છે. વધુમાં તેમણે કહ્યું કે આતંકવાદને નાથવા માટે સુરક્ષા દળોને ખુલ્લી છૂટ આપી દેવામાં આવી છે. તો કોંગ્રેસના વરિષ્ઠ નેતા ગુલામ નબી આઝાદે બેઠક બાદ જણાવ્યું હતું કે આતંકવાદનો સફાયો કરવા માટે કોંગ્રેસ સરકારની સાથે છે.
सभी दल के नेताओं ने चर्चा भी की और सब देश के और सरकार के साथ खड़े हैं। उन्होंने विश्वास दिलाया कि हमारे सुरक्षा बलों के हौसले बुलंद हैं और हम जम्मू कश्मीर को आतंकवाद से मुक्ति दिलाने के लिए कृत संकल्पित हैं। भारत सरकार ने आतंकवाद और उसे समर्थन देने वाली ताकतों से सख्ती से निपटने के लिए सुरक्षा बलों को फ्री हैंड दिया है।
हम देश की एकता के लिए, देश की अखंडता के लिए, देश की सुरक्षा के लिए जनता की सुरक्षा के लिए, सिक्योरिटी फोर्सेस की सुरक्षा के लिए हम सरकार के साथ खड़े रहेंगे। आतंकवाद को खत्म करने के लिए हमारा पूरा समर्थन रहेगा।
સાઉદી અરેબિયાના ક્રાઉન પ્રિન્સે પોતાની પાકિસ્તાન મુલાકાત એક દિવસ માટે ટાળી દીધી છે. હવે તેઓ રવિવારે ઇસ્લામાબાદ પહોંચશે. પ્રિન્સે પુલવામામાં હુમલા બાદ બદલાયેલી સ્થિતિના કારણે આ નિર્ણય લીધો છે. સાઉદીએ શુક્રવારે કહ્યું હતું કે તેઓ આ કાયરતાપૂર્ણ આતંકવાદી કૃત્યોને વખોડે છે. આતંકવાદ અને ઉગ્રવાદીઓ વિરુદ્ધ લડાઈમાં મિત્ર ભારત દેશ સાથે અમે ઊભા છીએ. આ સાથે અમેરિકાના રાષ્ટ્રપ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પે પણ પુલવામામાં આતંકવાદી હુમલા પર સંવેદના વ્યક્ત કરી છે. તેમણે કહ્યું કે આતંકવાદ સામે લડાઈમાં અમેરિકા ભારતની સાથે ઊભું છે. આ સાથે ઇસ્લામાબાદમાં ભારતીય ઉચ્ચાયુક્ત અજય બિશારિયા ભારત આવ્યા છે. આજે તેઓ આતંકવાદ મુદ્દે ચર્ચા વિચારણા કરવા માટે વિદેશ મંત્રાલય પહોંચ્યા હતા. મહત્વનું છે કે હાલ થોડા દિવસ તેઓ ભારતમાં રોકાશે. પુલવામામાં સીઆરપીએફના કાફલા ઉપર થયેલા આતંકવાદી હુમલાની તપાસ માટે એનઆઈએની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી. એનઆઈએના અધિકારીઓ હુમલા સાથે જોડાયેલા સાક્ષી એકઠા કરી રહ્યા છે. આ સાથે સુરક્ષા દળોએ આસપાસના મકાનો તેમજ અન્ય સંભવિત જગ્યાઓ પર શંકાસ્પદોની તપાસ માટે સઘન અભિયાન હાથ ધર્યું છે. આ સાથે સીઆરપીએફના ડીજી પણ પુલવામામાં ઘટના સ્થળે પહોંચ્યા હતા, જ્યાં તેમણે જણાવ્યું હતું કે તપાસ પૂર્ણ થયા બાદ જ આગળ માહિતી આપવામાં આવશે.
Teams are already working here, the forensic teams, the teams of NIA, and our old people are working here, and the investigation is going on. And once the investigation is concluded, then only more details can be given.
Gujarat વિધાનસભાનું લેખાનુદાન સત્ર 18થી 22 તારીખ સુધી મળશે. આજે આ અંગે વિધાનસભાની કામકાજ સલાહકાર સમિતિની બેઠક મળી હતી. પહેલા દિવસે રાજ્યપાલશ્રીના ભાષણ બાદ પુલવામામાં આતંકવાદી હુમલાના શહીદોને શ્રદ્ધાંજલિ આપી પહેલા દિવસની કામગીરી સ્થગિત કરવામાં આવી. બીજા દિવસે નાણામંત્રી દ્વારા લેખાનુદાન રજૂ કરવામાં આવશે. પુલવામામાં આતંકી હુમલાના શહીદોને શ્રદ્ધાંજલિ આપતા મુખ્યમંત્રી વિજય રૂપાણીએ જણાવ્યું હતું કે સમગ્ર દેશની સાથે સાથે ગુજરાતની જનતાનો સાથ પણ શહીદોના પરિવાર સાથે છે.
18 તારીખથી વિધાનસભાનું સત્ર મળી રહ્યું છે. પુલવાનો જે બનાવ બન્યો છે સૌપ્રથમ તો એમને હું વખોડી કાઢું છું. કાયરતાપૂર્ણ, માનવતા વિહોણો અને ભારતને નબળા કરનારા પરિબળોનું માનસિકતા ધરાવનારા લોકોનું આ હુમલાને ભારત એક થઈ અને આતંકવાદ સામે લડશે. શહીદ થનાર સૌ જવાનોને ભાવભરી શ્રદ્ધાંજલિ આપું છું. સમગ્ર દેશની એક લાગણી છે કે એમની શહાદત એળે જવા નહીં દઈએ અને આતંકવાદ સામે આખો દેશ એકજૂટ થઈને આ દેશની અખંડિતતા, એકતા, સાર્વભૌમત્વ માટે આ જંગ અને આ લડાઈ આપણે સાથે મળીને લડીશું. વિધાનસભાના સત્રમાં આજે કામકાજ સલાહકાર સમિતિમાં નિર્ણય કર્યો છે કે સત્રના પહેલે દિવસે શોક પ્રસ્તાવ પારિત કરીને શહીદોના માનમાં વિધાનસભાને મુલતવી રાખીશું અને ત્યાર પછી બીજા દિવસથી સંપૂર્ણ કામકાજ વિધાનસભાનું રૂટીન મુજબ ચાલશે.
ભારતીય વાયુસેનાએ આજે રાજસ્થાનમાં ભારત પાકિસ્તાન સીમા નજીક પોખરણ ફાયરિંગ રેન્જમાં અભ્યાસ વાયુશક્તિ 2019 દરમિયાન વાયુસેનાના લડાકુ વિમાનો અને અગ્નિક્ષમતાનું પ્રદર્શન કર્યું હતું. આ સૈન્ય અભ્યાસ દરમિયાન લાઇટ હેલિકોપ્ટર અને મિગ-29 દ્વારા હવામાં મિસાઇલની મારક ક્ષમતાનું પ્રદર્શન પણ કરવામાં આવ્યું હતું. દેશમાં વિકસિત શસ્ત્રો તથા વિમાનોનું અહીં પ્રદર્શન કરાયું હતું, જેમાં ભારતીય સેનાના વડા બીએસ ધાનોઆ અને સચિન તેંડુલકર અને સેનાના જવાનોની હાજરી રહી હતી.
વાયુશક્તિ 2019નું આયોજન ઇન્ડિયન એરફોર્સ દ્વારા જેસલમેરમાં આવેલા પોખરણ ફાયરિંગ રેન્જ સાથે કરવામાં આવ્યું હતું. વાયુશક્તિ 2019, વાયુશક્તિ એ એરફોર્સને એવો કાર્યક્રમ છે જે દર 3 વર્ષે યોજવામાં આવે છે. આ કાર્યક્રમની અંદર એરફોર્સ પોતાની જે શક્તિ છે, તાકાત છે, જે પોતાની પ્રહાર ક્ષમતા છે, જે લિથાલિટી મારક ક્ષમતા છે તેનું પ્રદર્શન કરે છે. અન્ય એક્સરસાઇઝથી જુદું અહીંયા એમ થાય છે કે અહીંયા આગળ એરફોર્સના વિમાનો લાઈવ બોમ્બિંગ કરે છે. જીવંત ધડાકા આપ જોઈ શકો છો. આપ એરફોર્સના જે ઓપરેશન છે તે લાઈવ જોઈ શકો છો. આના દ્વારા તે વિશ્વના દેશોને, પડોશી દેશોને, દુશ્મન દેશોને સંદેશો આપે છે કે ભારતની વાયુશક્તિ કેટલી છે. આ વાયુશક્તિ 2019નો જે મેઇન એમ છે એ મેક ઇન ઇન્ડિયા નીચે જે ભારતમાં વિમાનો બન્યા છે, જે હેલિકોપ્ટર્સ બન્યા છે, ખાસ કરીને જે તેજસ છે, એની વાત કરવામાં આવી છે. જે આકાશ મિસાઇલ છે એનું પણ નિદર્શન કરવામાં આવશે. અત્યારે હાલ જે સાંજે, સવારે અને મધ્યરાત્રિએ જે ઓપરેશન કરી શકાય એની માહિતી આપવામાં આવી અત્યારે હાલ સુધીમાં. અને આપ જોઈ શકો છો, આ એરફિલ્ડ છે જેની અંદર સ્ટિમ્યુલેશન કરીને અલગ અલગ પ્રકારના જે ટાર્ગેટ્સ ઊભા કરવામાં આવ્યા, જેને Sukhoi 30, MiG 29, MiG 27, MiG 21, Jaguar જેવા વિમાનો ધમરોડી નાખ્યા હતા. અને આપ જોઈ શકીએ કે રડાર અને કેવી ભારતની વાયુસેનાની જે ટેકનિકલ ક્ષમતા છે, આના જે ચાલકો છે એની એક લડાયક ક્ષમતા છે, એનું નિદર્શન કરવામાં આવ્યું હતું. કેમેરામેન દેવશી વારોતરિયા સાથે ઉત્સવ પરમાર, દૂરદર્શન સમાચાર, પોખરણ.
નર્મદા જિલ્લાના સ્ટેચ્યુ ઓફ યુનિટી પાસે આવેલ ટેન્ટ સિટીમાં આજથી 2 દિવસ સુધી All India Election Commissioners Conference યોજાઈ રહી છે. આ કોન્ફરન્સનું આજે રાજ્યપાલ ઓપી કોહલીએ ઉદ્ઘાટન કર્યું હતું. 28મી અખિલ ભારતીય ચૂંટણી કમિશનર્સની આ પરિષદમાં રાજ્યપાલશ્રીએ જણાવ્યું હતું કે ચૂંટણી પંચના મતદાર જાગૃતિ અંગેના પ્રયત્નો સરાહનીય છે. આ પરિષદમાં લોકશાહીનું આમૂલ મજબૂતીકરણ કરવાના પ્રયત્નો થઈ રહ્યા છે. રાજ્યપાલે મતદાર જાગૃતિ પ્રવૃત્તિઓની ઝાંખી કરાવતા દસ્તાવેજોનું અને સન 2018ના આંકડાકીય અહેવાલનું વિમોચન પણ કર્યું હતું.
સ્ટેટ इलेक्शन कमीशन यानी कि लोकल सेल्फ गवर्नमेंट, पंचायती राज संस्थाएं हैं, म्यूनिसिपल संस्थाएं हैं, उनका इलेक्शन जो कंडक्ट किया जाता है उनसे रिलेटेड सभी प्रॉब्लम्स का डिस्कशन करेंगे और किस तरीके से ग्रास रूट डेमोक्रेसी स्ट्रेंथन हो, इस बारे में चर्चा विचारणा करेंगे।
નર્મદા જિલ્લાના કેવડિયા કોલોની ખાતે સ્ટેચ્યુ ઓફ યુનિટી નજીક ટેન્ટ સિટીની અંદર ઓલ ઇન્ડિયા સ્ટેટ ઇલેક્શન કમિશનરની કોન્ફરન્સ ચાલી રહી છે. કોન્ફરન્સની અંદર રાજ્યપાલ ઓપી કોહલી, રાજ્યના મુખ્ય સચિવ જેએન સિંહ તેમજ રાજ્યના મુખ્ય ચૂંટણી કમિશનર વરેશ સિંહા ઉપસ્થિત છે. સાથે સાથે જે દેશના તમામ રાજ્યો છે, તમામ રાજ્યોના સ્ટેટ ઇલેક્શન કમિશનરો છે. આ કમિશનરોની અંદર હાલમાં જે કોન્ફરન્સમાં મુખ્ય મુદ્દા એ રહેશે કે જે આગામી ચૂંટણીઓ છે તેની અંદર વધુ માત્રામાં મતદાન થાય અને મતદારો છે એ સારી રીતે વ્યવસ્થામાં મતદાન કરી શકે અને મતદારોને કોઈ તકલીફ ના પડે, એ તમામ મુદ્દાઓની હાલમાં ચર્ચા કરવામાં આવશે. અને હાલમાં
અને હવે જોઈએ સોશિયલ મીડિયામાં ટ્રેન્ડ થયેલા કેટલાક સમાચારનો અમારો ખાસ રિપોર્ટ.
પુલવામામાં આતંકી હુમલાને લઈને સમગ્ર દેશની જનતામાં આક્રોશ છે. તેની અસર સોશિયલ મીડિયામાં પણ જોવા મળી રહી છે. સોશિયલ મીડિયામાં લોકો જવાનોને શ્રદ્ધાંજલિ આપતા ફોટા અને સ્લોગનો શેર કરી રહ્યા છે.
પાકિસ્તાનને લલકારતા ફિલ્મી વિડીયો પણ ખૂબ વાયરલ થઈ રહ્યા છે. તો દેશની જનતા શાંતિથી પોતાના ઘરમાં સૂઈ રહે તેના માટે જવાનો પોતે કેટલી તકલીફો સહન કરતા હોય છે તેના વિડીયો પણ શેર થઈ રહ્યા છે.
अबीर सक्सेना को भी अमन और शांति चाहिए थी, पर वो तो नहीं गया था किसी के मुल्क पे हमला करने। हमला अबीर के मुल्क पे किया गया है। वो जिस सड़क, जिस जमीन पे मारा गया है वो हिंदुस्तान की सड़क है, हिंदुस्तान की जमीन है। जाओ पहले अबीर सक्सेना की बॉडी को देखो, उसके बाद बात करना। जाओ देखो।
क्यों मरे हम सनम के लिए, ना देगी दुपट्टा कफन के लिए। मरना है तो मरो वतन के लिए, तिरंगा तो मिलेगा कफन के लिए।
જે કાશ્મીરમાં અલગતાવાદીઓએ અને તેમના સમર્થકો કાશ્મીરની પોલીસ અને જવાનો પર સતત પથ્થરમારો કરતા હોય છે, તે જ કાશ્મીરમાં બરફના ચાલુ વરસાદમાં જવાનો સ્ટ્રેચર ખભે લઈને એક પ્રેગ્નન્ટ મહિલાને કેવી રીતે હોસ્પિટલ પહોંચાડે છે તે વિડીયો ખરેખર હૃદયસ્પર્શી છે અને જોવા જેવો છે. સોશિયલ મીડિયા ડેસ્કથી કાજોલ મહેતાનો અહેવાલ, દૂરદર્શન કેન્દ્ર, અમદાવાદ.
તો અત્યારે ઇવનિંગ ન્યૂઝમાંથી અમને રજા આપશો. નમસ્કાર.